નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ઈસનપુર પોલીસ સ્ટેશનની હદમાં વિશાલનગર હનુમાનજીના મંદિર પાસે રિક્ષા ચાલક ઉપર અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારોથી જાહેર રોડ ઉપર જીવલેણ હુમલો કર્યો. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા માત્ર માત્ર કાગળ ઉપર જ હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં અને ત્યાં શહેરી વિસ્તારોમાં ખુલ્લેઆમ લુખા તત્વો બેફામ બનેલા છે. ગુજરાતમાં લઠ્ઠાકાંડને હજુ થોડા દિવસો થયા છે, આમ છતાં ગુજરાતમાં પાછા દેશી દારૂના અડ્ડાઓ ધમધમી ઉઠેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ડબલ એન્જિનની સરકારમાં હવે ગુજરાતની હાલત દિવસે ને દિવસે કફોડી બનતી જાય છે. શું ગુજરાત પોલીસ પોલિટેકનિકલ નેતાઓની સુરક્ષા માટે જ છે? ગુજરાતની આમ જનતાની સુરક્ષા હવે કોણ કરશે? શું ગુજરાતના નાગરિકોએ પોતાને અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે? Anchor Sandhyaben Oza, bureau chief Sureshbhai Dabhi, Azad Media Live, Ahmedabad.